નમસ્કાર મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની શારીરિક કસોટી માટેના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આજના વિડીયોમાં કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું તેના વિશે ચર્ચા કરીશું. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે, જેમાં સર્ચ કરવાનું છે ઓજસ. હવે ઓજસની આ વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારે ઇન્ટરફેસ આવશે, જ્યાં ત્રણ લાઇન પર ક્લિક કરવાનું છે. હવે નીચે સ્ક્રોલ કરી પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર પર ક્લિક કરવાનું છે. હવે કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનું પેજ ખુલશે. હવે સિલેક્ટ જોબમાંથી જાહેરાત પસંદ કરી લેવાની છે. તેની નીચે આઠ અંકનો કન્ફર્મેશન નંબર દાખલ કરવાનો છે, જે તમને ફોર્મ ભરતી વખતે પ્રિન્ટ મળી હશે તેમાંથી મળી જશે. હવે અહીં જન્મ તારીખ દાખલ કરવાની છે અને આ કેપ્ચા કોડને અહીં દાખલ કરવાનો છે. ત્યાર પછી પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરશો એટલે કોલ લેટર આવી જશે, જેમાં તમને અહીં બેઠક ક્રમાંક જોવા મળશે. તેની નીચે શારીરિક પરીક્ષા કેન્દ્ર એટલે કે ગ્રાઉન્ડનું નામ અને સરનામું જોવા મળશે. તેની નીચે શારીરિક કસોટીની તારીખ અને જોડે હાજર રહેવાનો સમય જોવા મળશે તથા તેની નીચે કેટલીક અગત્યની સૂચનાઓ જોવા મળશે. હવે તેને પીડીએફ ફોર્મેટમાં સેવ કરવા માટે આ ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે, જેમાં અહીં શેર પર ક્લિક કરવાનું છે. જેમાં અહીં પ્રિન્ટ પર ક્લિક કરશો એટલે પીડીએફ સેવ કરવા માટેની સ્ક્રીન આવશે, જે તમે અહીં ક્લિક કરી સેવ કરી શકો છો.